તમને હારું છે ને મારી નાય નમસ્કાર ગુજરાત પાસા કાપીને તમારી વચ્ચે ચાલો બે મિનિટ આપણે દઈ દઈએ એટલે હું એક જો ભાઈ ગોંડલ ને રાજકોટ ને રીબડા ત્રણેય વચ્ચે અત્યારે ટ્રાફિક જામ છે કારણ કે બ્રિજના કામ હલતા હોય રોડ રસ્તાના કામ ચાલતા હોય એટલે મુશ્કેલી પડે ને ભાઈ એટલા માટે આપણે ટાઈમ આપી દઈએ એટલે હું કોક ટ્રાફિક ટ્રાફિકમાં હોય ને તો એ સમયસર પહોંચી જાય અમને મજા આવે ને અમને મજા આવે કારણ કે શું કહેવાય માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આપણે પોરબંદરથી રાજકોટને જેતપુરથી રાજકોટને જેતપુર થી બહુ સારો એવો રોડ આપે છે એટલે એમાં ટ્રાફિક થાય બીજો કોઈ રીબડા ગોંડલ કે કોઈ વચ્ચે ટ્રાફિક નથી એવું નથી કેતો બરોબર છ છ સાત કેસ કર્યા વરી એમાં પાસા ભરાવી દીધી કે ભાઈ હાલો ભાઈ બંનીભાઈ ગજેરાઈ કે ગુજરાતને અશાંત કરે છે ને ગોંડલને બહુ અશાંત કરે જલ્દી આને પકડીને પાસા ભરો અને સ્પીડમાં કામગીરી જો તમે પહેલી તારીખે પાસા બીજી તારીખે તો હાલો લીધા એટલી ઝડપથી કામગીરી પણ છોકરી પટેલ સમાજની કેસ કરવા જાય તો પોલીસવાળા હું લે લીએ અરજી ડાયરેક્ટ એફઆઈઆર નો થાય બાકી બની ગજેરા ઉપર અગિયાર લાખની ખંડણી મારવી તો સીધી જ અરજી ઓલા અરજી હું સીધી એફઆઈઆર કોઈપણ પ્રૂફ વગર હવે આપણે ટ્રાય કરવી છે આવી રીતના એફઆઈઆર થાય કે નહીં એવી રીતના આપણી ઉપર એફઆઈઆર થઈ ગઈ જવા દો બધું ગમે અમને ગમ છે મારી નાય જેલ કાપી લીધી હજી તમારે પાસા કપાવી હજી તમારે ગિફ્ટમાં કઉ છું હો હજી તમારે ગુચ્છીટોક મારવી હોય તો મારી દો મને કોઈ વાંધો નથી આ કાપું ન્યા કાપું કઈ સહન જ કરવાનું છે મારે તમારે હોતા હું તો સહન કરવાનો જ છું ભેગું તમારે કરવાનું બરોબર હવે ચાલુ કરીએ આપણે આપણો આપણે ટ્રેક ન ચૂકવાનો આ બધું તો થતું રહીએ પોલીસ વાળા પકડી જાય ને જેલમાં જઈ આવીને પાસા કાપી આવીને જામીન લઈને બહાર આવી તમારે સમજવાનું બેટરી નહોતી બરોબર આમાં આપણે ધ્યાન દેવાનું નથી અને જેટલા સામદામ દંડ અપનાવે આપણે એક શિકાયત નથી પોલીસ વાળા સામે ફરિયાદ કીધી મેં પિયુષ રાદડીયા ફરિયાદ કરી કે ભાઈ પોલીસ વાળાએ મને મારી ને તે કર્યો જયરાજસિંહ વિરુદ્ધ ને ઓની વિરુદ્ધ મેં ફરિયાદ કરી ગમશે તમ તાર કરો કાંઈ વાંધો નથી ઈ પોહા હે પણ હામે લેતા જાઓ ઈ લેવાનું ચાલુ કે આપણે ખોળલધામના મુદ્દે હતા બરોબર કે ભાઈ બાર તારીખે લગભગ બુધવાર આ તારીખ તો બહુ યાદ બુધવારે મારું હાંજે લાઈવ હતું બરોબર અને મને બુધવારે સવારે ઉકાળી લીધો એટલે ઈ લાઈવ મેં કીધું તું ખોડલધામનું આ રીતનું કે ભાઈ ગોંડલવાડી મેટરમાં ખોડલધામમાં નરેશભાઈ પટેલ આપણે ગોંડલવારી મેટરમાં સમર્થન દઈ દે પાટીદારોને અઢારે વરણને ને એટલે ખોડલધામનું કામ પૂરું આપણે આવી વાત કરી હતી અને જો આપણી ખુલ્લી કિતાબ જ હોય જનતા સામે કારણ કે મારું કોઈ સપોર્ટર નથી અપુન એકલા ને એક મારો ભગવાન થઈને સુરતમાં એક વકીલ બેઠો છે ને બસ ઈ બાકી કોઈ નથી એટલે હું બધી વાત તમને કહીએ મારે હોય ઉપર મારે કેમ કેવા જાવી કોઈ મારી બાજુ સાંભળવા એવો તો હોવો જોઈએ નહીં એટલે હું તમને કહી દઉં પાસામાંથી કાપ્યા કાપીને આવ્યા પછી સમાજના ઘણા આગેવાનો ના ફોન કે વાયા મીડિયા કે ગમે એ રીતે રૂબરૂ મળીને મને ખબર પહોંચાડવામાં આવી કે ભાઈ બની ભાઈ તમે છે ને ખોળલધામનું રહેવા દો બીજું તમારે જી કરવું હોય કરો એ કીએ ખોળલધામનું રહેવા દો તો મને એ પ્રશ્ન થાય છે કે આ ખોળલધામને ગોંડલને અને ગોંડલને અને પટેલ સમાજને સંબંધ શું આ બાબતે મુદ્દો પ્રદીપ ભાખરનો હોય તોય ભલે અને મુદ્દો એ પટેલ સમાજની છોકરીનો હોય તો ભલે મુદ્દો જયરાજસિંહ હોય તો ભલે ગણેશનો હોય તો ભલે અલ્પેશ ઢોલરિયાનો હોય તો ભલે નિખિલ દોંગા હોય તો ભલે તો એના જેવું કર્યું અને જો એ સ્પષ્ટતા કરી દો આ બધે આ કઈક કાનુડ હોય કે જેલમાં જૈન તો હવે આપણે બધા દ્વારકા પૂનમ ભરવા જાય તો ક્યાંય આ નિયમ કાનુડા ને સાગરી તો છે અને પાસા માં નાખદ હોય કે આ તો બહુ ખૂંખાર આરોપી હોય એટલે એ રીતના અમને નિખિલ દોંગાના સાગરી તો બાકી નિખિલ દોંગાનો હું સાગરી તો હોય નિખિલ દોંગા મને મદદ કરતો હોય તો હું દી જેલમાં રહું ન્યા વિચારો તમે પીટી જાડેજા જુઓ તમે ગર્વ થયો એક છત્રિય સમાજ ઉપર આ ગદગદ છાતી ફૂલે બાકી બંગલે બહેન સમાધાનો કરાવીને ક્ષત્રિય સમાજને આમ કરે રૂપાલાને આમ કરે એમાં છાતી ગદગદ ન ફૂલે આમાં ફૂલે કે આવડો કેવો પીટી જાડાજાનો કેસ હતો ને આખો સમજ ગયો ગૃહ સીધી જો આ પોઈન્ટ ઉપર આવવા માંગતો હતો હું ગૃહ માંથી રીવોક થઈ ને ઈજ પ્રમાણે માસી મારી પાસા રીવોક કરાવવા હતું થી મેં કોન્ટેક કરાવ્યો એક ધારાસભ્યનો કારણ કે આપણે તો ગુજરાત સૌરાષ્ટ્રનો તો એક ધારાસભ્ય બાકી નથી આપણે એના કામ ન કરી એટલે આપણે તો ડાયરેક્ટ એને કોન્ટેક કરાવ્યો એટલે વૈચે એક તાલુકા પ્રમુખ હતા એ કોણ ખબર પ્રદીપભાઈ ભાખર આ જો અમારી માતાની કરામત જોજો તમે પ્રદીપભાઈ ભાખરને ફોન કરીને એવું જણાવવામાં આવ્યું કે બંનીભાઈ ગજેરાની પાછા રિવોક થાય એમ છે એમાં કેસ એટલા બધા છે ને છે તો એ બધા ખોટા છે બરોબર તો સાહેબશ્રીને એવું કહ્યું કે તમારા લેટર પેડ ઉપર લખીને આપે અને બંનેની પાછા રિવોક કરાવે તો આ પ્રદીપભાઈ પાખરે શું કીધું ખબર તમે પ્રદીપભાઈ કે આપણે જયરાત છી અરે હારામ હારા સબન છે બરાબર આપણે ઈ કે બનિયા હાટું થી જયરાત છી સામે થવાય નહીં કે આપને ભવિષ્યમાં નડે બરોબર એટલે મારી પાસે ઉપર સાહેબે ના પેડી કે ભાઈ ઈ તારી વાત સાચી હોય કે આ કાર્યક્રમ કરાય નહીં આપણી પાસે રિવોક થઈ નહીં આ આપને જેલમાં મેસેજ મળી ગયા કે ભાઈ બની આવી રીતનો કાર્યક્રમ થયો હા એમાં બાકી ધન્યવાદ દેવા પડે અલ્પેશ કથિરિયા ને લ્યો હા એને સમાજના તારલા કહેવાય પાછા આપડી વાત આવી જાય પ્રદીપ ભાખરે જે જવાબ આપ્યો મેં જેલમાંથી ફોન કર્યો એટલે મને ખબર પડવા માંડી કે રિવોક નો કાર્યક્રમ આવી રીતનો છે એની પીટી જાડેજાની થાય થાય કામ પીટી જાડેજા વાહ આખો છત્રીય સમાજ છે બની ગજેરાવા કોઈ નહીં આ તો પોલીસ વાળા નાખી દીધું નિખિલ દોંગા નિખિલ ડોંગા હોય તો ભલા એટલા દી પાસા કપું પાછા પોઈન્ટ આવી ગયો ને આપડો આ એટલા દી મારાથી પાસા કપાય દબ રિવોક થાય ગૃહમાંથી એટલે એક વસ્તુ સાબિત કરી દીધી ગૃહ વાળાએ આ કોપી મેં તૈયાર રાખી હોય કે ભાઈ પોલીસ વાળા ખોટા પીટી જાડેજા હતી એ હકીકત સામે આવી ગઈ પ્રદીપ ભાખરે મારી પાસે આ રીવોક થવા ન દીધી અને એમ કીધું કે બન્યા ને મેં આની પેલાની આગલી મેટરમાં તો છોડાયું હતું કે એટલે જો જો પોલીસ વાળા પોઈન્ટ બી નોટેડ પોઈન્ટ બી નોટેડ કે મને નિખિલ દોંગા એ નહીં મને પ્રદીપ ભાખરે છોડાયું કે આપણે કબૂલી લઈ તમ તારે એમાં બીજી વાત ન હોય પાખર એમ કે ઓલા છોકરીને જેમ કે હું એ બન્ય ન થોડકતો તો આપડી પાસે તો તમ તાર છે હા ઈ ભૂલી નઈ જવાનું એટલે ઈ કાર્યક્રમ થયો અને મને જેલમાં ખબર પડીને ને અમારી માતા આવી જેલ માંથી થી સીધો પ્રદીપ ભાખર નો બોમ્બ જોયો ને એ બોમ્બ ફૂટો સમાજ આઈ રે ગદ્દારી કરવાનું મારી આઈ રે નહીં મારું કઈ ન આવે સમાજમાં હું ક્યાંય ન આવું આ તો હું એક મારું કામ છે સાચું મૂકવાનું સમાજ હોય તોય ભલે ને બીજો હોય તોય ભલે બરોબર ઈ એની એની ગદ્દારી ફૂટી આવી જાય આપણે ખોડલધામ ઉપર આ ખોડલધામનો કાર્યક્રમ મારે કોઈના સપોર્ટની જરૂર નથી બરોબર આપણે કોઈ અને દગો કોઈ દી બની પાસે નહીં આવે પાંચ વર્ષ જોઈ લે જોવો છો ને અને જેને આપણી એરે કામ કર્યું એને ખબર છે કે બન્યો કોઈ દી દગો દિયત બન્યાને દગો દિયો ને તો દગો મળે હિસ્ટ્રી આ પ્રદીપ ભાખરને પૂછી લેવું પ્રદીપ ભાખરને કીધું તું આ એ આપણે સંબંધમાં કામ કરીને ભલામાણે તમે તમારા બે પગથિયા ચડવા હાટું થી તમારા યાર આગળ લઈ ગયો એને તમે દગા દી ગયો એમ તમને એમ કે કોઈ નહીં છોડાવે એમ હા ભગવાન થઈને વકીલ બેઠો સુરત આ એક જ દેખાય મને છૂટી ના આવી બાકી તો બધાય ખોલા કેવા કેવાય હા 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 ઓલા ડાયાબિટીસ વાળા શિયાળિયા બ કાય જોઈ લીધું આ દુનિયા કઈ ઉપર કે વિશ્વાસ કરાય નહીં પણ હું કામે એવા કામ જ કરવા જોઈએ વિશ્વાસ કરવો પડે એટલે ખોડલધામ ચેરિટીમાં આપણે એક નોટિસ જારી કરવાની છે કે આપણે એક કાર્યક્રમ નાખવાનો છે કે ભાઈ તમારા ટ્રસ્ટનો આટલો આટલો વહીવટ આપો કારણ કે અમારી સૂત્રોના માહિતીના હવાલે ને એમાંથી ખોડલધામમાંથી ચોરી થઈ છે બરાબર અને ચોરી કરી તોય ચોરી કરી કેણે અને જી વાત હતી ગોંડલવાળી એમાં નરેશભાઈએ બે કાર્યક્રમો જી એની મીટિંગ બીટિંગ કરી એ મીટિંગને નકાવી કોને બસ આ પ્રશ્નોના જવાબ જોઈએ અને આમ જો આભા હા આપણે કોઈનો એક રૂપિયો લીધો નથી લેવાનો નથી હવે બરોબર હા કારણ કે હવે ચાલુ થાય ને બધું એટલે કોઈ આપણી ઉપર છે નહીં આપણો બાપ કોઈ છે જ નહીં અમારો બાપ અમારી માતા જ છે એ જ છોડાવ આવે કોઈ નો આવે નાસ્તો દેવાય એ જ આવી બરોબર એટલે કોઈના મનમાં એવો ફાકો હોય કે બન્યો ખોડલધામનું બોલવાનું બંધ કરી દઈએ તો એના મમરા અમારો બાપ કેતો તો એના મમરા હા કોઈ દી બાર બંધ કરવા થોડું ચા એ આ બંધ કરવા ચાલુ કર્યું હે અરે આ કોઈના બાપ થી બંધ ન થાય આ ચાલુ જ રહેવાનું બે વર મોડું થાય વરદી મોડું થાય દોઢ વરસની ની જેલ પડશે બે વર પછી લાવી કીશું એ તમે જી વિચારો ની અહીંયા કઈ થવાનું નથી એટલે જી કાર્યક્રમો કરતા હોય એ કાર્યક્રમો કરવા બીજા કરવા નહીં એ કોક માણા વિશ્વાસ કરે તો એનો વિશ્વાસ ઉપર વિશ્વાસ રાખવાનો તો કાર્યક્રમ થાય તો સમાજના કામ થાય સભાઓ કહી રે મિટિંગો કહી રે કે પછી એક રેલી કાઢી દે સમાજના કામ થાય નહીં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી પટેલના હતા તોય પાટીદાર સમાજની મા બેન દીકરીઓને ભાઈઓને પાઠા ખાવાનો વારો આવ્યો ને તો પીયુષ રાદડિયા આખો સમાજ હતો આખો સમાજ તો ન કે આપણે જીગીસાબેન પટેલ પછી આપણે વીરુ પટેલ પરસમ ઘણા સમાજના આગેવાનો અને ઈ પિયુષ રાદડીયા થી થાય કારણ કે પિયુષ રાદડીયા ખોટું થયું પીયુષ રાદડિયા કોર્ટમાં ફરિયાદ કરી જો ભાઈ મારું તો એફઆઈઆર માં નામ બન્યા એ મારું નામ ખોયલું તો આ મારી એ ખોટું થયું બરોબર છે મારું તો એફઆઈઆર માં નામ વરરાજ હું હતો શું કરવાનું મારે તો કોઈ કોઈ પ્રશ્ન જ બનતો નથી ને તો એ આપણે નથી કરવાનું હા એની પાસે એક જ હથિયાર છે અને બીજું અથિયાર કદાચ ટાંગા બાંગા તોડાવે કે ભાઈ એક્સિડન્ટ બીજું હથિયારી આ બે જ હથિયાર છે બીજું કાંઈ અને ધ્યાન રાખજો અત્યારે બધાય સમયનો ઉપયોગ કરી લ્યો પટેલિયાઓ હું પટેલ સમાજનો દુશ્મન નથી પણ પટેલ સમાજના મત આમથી આમ લખાવીને સમાજ ઉપર રાત પટેલ સમાજના અમુક રાક્ષસો કરે છે ને હું એના વિરુદ્ધ છું કે તમે પટેલ સમાજ ને કોતરી ખાઈ ગયા ત્રિવરથી નકર કોઈ એવો ભર નો દીકરો પેદા થયો બોલી હે ભારતીય જનતા પાર્ટી નો સત્તાધારી પક્ષ નો એક અધ્યક્ષ કેવાય ભલાય પણ આ આપણું હે ને બહુ અલગ થાય છે બહુ અલગ થાય છે અને એ ભોગવવાનું જો ભાખર ભોય અને હજી ભાખરનું ભોગવવાનું હું હજી ભાખર નું ભોગવવાનું છે હજી હું સોમવાર સુધી શાંત છું સોમવાર સુધી બધું જોઈ લો કોણ હું તો સોમવાર મહાદેવ ને પ્રાર્થના કરી બધુંય તમ તાર ભોગવવાનું જી તમે કરમ કરો કુકરમ નાખો ની તમારે ભોગવવાનું વ્યવહાર ભોગવવાનો પણ બહુ ધ્યાન રાખવું હું નાનો છો મને તમે અંદર કરી શકશો મને તમે દબાવી શકશો મારી માતાને નહીં કે વિચારે છે દુનિયાને કોણ ધીરે છે નાણું શેઠિયો બનીને અમારી માતા સાચવે કાણો વાત છે યાર બાકી તો આ જોયું મેં બેદીમાં આવું નહોતું આપણે આવો ભરોસો નહોતો એમ કે સમાજ આવો હોય એટલે જે મિત્રો લડતા હોય જે મિત્રો આજી ભાખરવાળી પટેલ સમાજની છોકરી હોય કે પછી પટેલ સમાજની કોઈ બીજી મેટર આવે કે ત્રીજી મેટર આવે અહીંયા તો શું છે જાહેર સભા બોલાવવામાં આવે પીએમ હોય કે સીએમ હોય એને બોલાવવામાં આવે એના પક્ષની મીટિંગ કરવામાં આવે અને રબારી સમાજ હોય પટેલ સમાજ હોય ભરવાડ સમાજ હોય આહીર સમાજ હોય બધા એમાંથી ગમે જે આગેવાન હોય ને ઉપાડીને ફામો ધરી દેવામાં આવે એ બિચારા આગેવાનને ખાલી બતાવવામાં જ આવે જેવા આ વોટ ચાઉ થઈ ગયા એટલે કામ પૂર એ ઈ બધાને સીએમ થાવું છે

બાકી આ બન નહીં થાય નહીં થાય નહીં થાય નહીં થાય મને અનફોલો કરવો હોય તો છૂટ સમાજ એને કોઈ દે હું બે હાથ જોડીને સમાજને એમ નહીં કહું કે મને આમાં છોડાવો બરોબર અને અત્યાર સુધી કદાચ હું ફોન કરતો ક્યારેક મારે કામ પડતું હવે તમ તારે સૌરાષ્ટ્રના તમામ એમએલએ ને કહું તમને એક ફોન ન આવે બન્યાનો કે આમાં કામ કરાવો બધુંય પૂરું એમ નામ કરીને બતાવી તો જ હા બીજી વાત નહીં બરોબર એટલે જે લોકો આ માલતા હોય આ માલજો આ માલતા હોય આ માલજો અમારો હાઈવે સીધો જ છે અને બંને જ છે અમારે ટોલ નાકું નાખવાનું નથી તમારે ટોલ નાકા નાખવાનું આટલું યાદ રાખજો અને જેવી કાકડીયાને કાંઈ લેવા દેવા જ નથી હું ચોખવટ કર દઉં બરોબર આ તો એ તો ઉછાળેલું નામ છે ગમે ત્યાંથી મીડિયામાંથી કે કોક ગમે ત્યાંથી બાકી એને કાંઈ લેવા દેવા નથી મેન તો જે કૂકરમાં કરે અને ભોગવાનું છે એમાં બીજી વાત જ નથી અને ખોડલ દામનું તો હું ખાસ ધ્યાન રાખીશ મને બે લાખ રૂપિયા દીધા ઓલા ઓડિયોમાં આવે ને હું બે લાખ હું ખાસ ધ્યાન રાખીશ તમ તારે અને છૂટ જ છે હા કાંઈ અમને ખબર છે તમે કોર્ટમાં જ સેટિંગ નથી કરવા જવાના ને હાઇકોર્ટમાં સેટિંગ કરી લ્યો બીજે કય સેટિંગ નથી કરવા જવાના ને બસ અમારે જો તાઉધી અંદર રહેવું પડે ને રે એક વાર નહીં બે વાર રે સી બોલો અને જે લોકો સમાધાન કરાવવા હાથોથી ફોન કરતા હતા ને એ તમારું નોટેડ બી પોઈન્ટ બી નોટેડ હોય હા સમાજને કામ ન આવ્યાં એટલે તમારું લે સમાજને કામ આવું મારું કહેવાનું હોય બંને ગજેરાનું કામ આવું એવું નહીં સમાજને કામ આવું બાકી ઢીંગાણું થાય ને કે અમે તમારી હાઈ રેજ છીએ કે હાલો કે સો જણા આવી જાય સો જણા અહીંયા જાય ઢીંગાણું થાય ને વાંચો તો એ ન હોય શું ભાગી ગયા હોય કોઈ જેલમાં નથી રહેવું મિત્રો આ જોજો તમે કોઈ કોઈના કોઈના બાપને એમ ન હોય કે આપણો છોકરો જેલમાં રહીએ ખાલી કોમેન્ટ થાય બાકી કાંઈ થાય નહીં એટલે ઉપાધિ ન કરતા મળશું આપણે બરોબર સોમવારથી મહાદેવના દર્શન કરી અને પાખરભાઈના જય સ્વામિનારાયણ કરાવીએ બરોબર જય સરદાર